વલસાડ જિલ્લાના વાપીમાં યુવાધનને બરબાદ કરી નશીલા પદાર્થના વેચાણનો પોલીસે પર્દાફાશ કર્યો છે. છીરી વિસ્તારના રણછોડનગર ખાતે આશા એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર બસો બેમાં રહી ધંધો કરતો લેબર કોન્ટ્રાક્ટરને ત્યાં પોલીસે છાપો માર્યો હતો. પોલીસે સ્થળ પરથી ચૌદ પોઈન્ટ બસો સડસઠ કિલોગ્રામ ગાંજાનો જથ્થો, જેની કિંમત રૂપિયા એક લાખ બેતાલીસ હજાર છસો સિત્તેર મળી આવતા આરોપી અમરીશ કુમાર ગણેશ પ્રસાદ સિંઘની રંગે હાથ ધરપકડ કરી હતી. આરોપી લેબર કોન્ટ્રાક્ટર નશીલા પદાર્થની પડીકી બનાવી તેના માણસોને આપતો હતો અને તેઓ આ પડીકીને માર્કેટમાં વેચતા હતા. જોકે પોલીસે ગાંજા સાથે રોકડ રૂપિયા નવ હજાર છસો તેમજ એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ એક લાખ સત્તાવન હજાર બસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ સાથે જ પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ આરોપી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી અમરીશ કુમાર વાપીની કેટલીક કંપનીઓમાં લેબર સપ્લાય કરે છે. આ સાથે વધુ રૂપિયા કમાવાની લાલચમાં છેલ્લા દોઢ માસથી તે ગાંજાના ધંધા સાથે સંકળાયેલો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
ચૌદ કિલો જેટલો ગાંજો આ વ્યક્તિ પાસેથી મળ્યો છે. અમરેશ કુમાર ગણેશ પ્રસાદ સિંઘ એ છેલ્લા વીસેક વર્ષથી વલસાડ જિલ્લામાં વાપી વિસ્તારમાં સેટ થયો છે અને આ પોતાના ફ્લેટમાં રહે છે અને લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે. છેલ્લા ઘણા સમયથી, છેલ્લા એકાદ મહિનાથી અમને એવી ચોક્કસ હકીકત મળી હતી કે લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતાં કરતાં પોતાની સાથેના લેબર્સ અને અન્ય લોકોને આ નાની નાની પડીકી સ્વરૂપે ગાંજાનો મુદ્દામાલ વેચે છે અને એના આધારે ચોક્કસ બાતમી અને નેટવર્ક ઊભું કરવામાં આવ્યું હતું અને એ આધારે આ વ્યક્તિ પાસે રેડ કરતા ટોટલ જે કહ્યું એ પ્રમાણે ચૌદ કિલોને બસો સડસઠ ગ્રામ ગાંજાનો જથ્થો એની પાસેથી મળી આવ્યો છે.